ગુરુ પ્રાર્થના લઈએ. ઓમ શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. ધ્યાન આપણે ઘણા વખત કરતા હોઈએ છીએ, બહુ લાંબા સમયથી ધ્યાનની પ્રક્રિયામાં આપણે ઉતર્યા હોઈએ છીએ, છતાંય એક અનુભવ આપણો રહે છે કે ધ્યાનમાં બધું સાંભળીએ છીએ, સમજીએ છીએ, પણ એક અનુભવમાં કેમ ચેન્જ આવતો નથી. અને એ અનુભવ કયો છે? ત્રિવિધ તાપ નો અનુભવ આપણો ચાલુ થઈ જાય છે. આધ્યાત્મિક, આધિદૈવિક કે આધિભૌતિક, જ્યારે જે પ્રકારનો માનસિક, શારીરિક કે આત્મિક, દૈવિક જે કંઈ ચિંતા, બળતરા પાછી આપણા ઉપર ક્યાંક ક્યાંક સવાર થાય છે. ગીતામાં એક મંત્ર છે, છિદ્યતે સર્વ સંશય ભિદ્યતે હૃદય ગ્રંથિ.
તો બધા પ્રકારના સંશયો છેદાઈ જાય અને આ ભ્રાંતિની ભ્રમણાની જે ગાંઠ, અજ્ઞાનની ગાંઠ તે ખુલી જાય. તો ત્રિવિધ તાપનો કોઈ અસર આપણા ઉપર દાખલ થઈ શકતી નથી. એવું પોતાનું આત્મ સ્વરૂપ અને એ સ્થિતિને પ્રાપ્ત કરવા માટે આપણે રોજ ધ્યાન ધ્યાનમાં બેસીએ, સાંભળીએ, મનને સ્થિત કરવાનો પ્રયત્ન કરીએ, તે બધું કરીએ છીએ. છતાંય જો ખરેખર એક શબ્દ સાચી રીતે આપણી અંદર ઉતરી જાય અને એના મુજબનું આપણું ધ્યાન થઈ જાય તો સંપૂર્ણ નિવારણ, દુઃખ નિવારણ, અશાંતિનું નિવારણ, બધા પ્રકારના નિવારણો થઈ જાય છે. મોટા ભાગના અત્યાર સુધી જે જાણે છે તે પ્રમાણે આ ધ્યાન નથી, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણે દેહ છીએ, હું દેહ છું, હું આવો છું, હું તેવો છું, આ ધ્યાન નથી. હું શાંત છું, હું સ્થિર છું, તે પણ ધ્યાન નથી પૂર્ણ. પણ ઉપનિષદનું ધ્યાન, ઉપનિષદ કહે છે, ગુરુઓ કહે છે, સંતો કહે છે, એવા ધ્યાનનું આપણે યથાર્થ રીતે સ્મરણ કરીએ, એવો સતત વિચાર આપણે રાખીએ કે આપણે ચેતન છીએ અને આપણી અંદર આખો ઊભો થયેલો ભવાટવીનો સંસાર છે, આપણી અંદર છે, આપણે સંસારમાં નથી. આપણું મન માનવા તૈયાર નથી, એ તો એવું માને છે કે આપણે સંસારમાં છીએ અને સંસાર મને તકલીફ આપે છે. મન માનતું નથી તો એને મનાઈએ. આપણું મન કહે છે કે હું આ દેહની અંદર છું, આ દેહ મારો છે, હું ફલાણા નામી છું, હું ફલાણા જ્ઞાતિવાળો છું અને હું અહીંયા રહું છું, આ બધું મનની ધારણાઓ છે અને આપણે માનીએ છીએ કે તેવો હું છું. તો ના, ઉપનિષદનું ધ્યાન એ આપણે કેવા છીએ, હું કોણ છું, કેવો છું એ બતાવે છે કે હું એક જ્યોતિ છું અને જેમાં બધી જ્યોતિઓ રહે છે. આંખ જ્યોતિ, કાન જ્યોતિ, નાક જ્યોતિ, ચામડીની જ્યોતિ, જેટલા જેટલા અનુભવોની જ્યોતિ, જે પ્રકાશ કરનાર જે કાંઈ ચીજ છે તેની અંદર આપણે રહેતા નથી, તે આપણી અંદર છે. તો ઉપનિષદનું ધ્યાન આપણને હું કોણ એમાં આપણું સ્થાન આખું બદલાઈને બતાવે છે. બીજી બધી જે જ્યોતિઓ છે તે પ્રગટ થાય છે, બંધ થાય છે, ઓલવાય છે, પણ આ એક જ્યોતિ છે કે જે હું છું તે નથી બુઝાતી કે નથી પ્રગટતી. કોઈને એને જ્યોતિને પ્રગટ કરવી પડતી નથી, સ્વયં જ્યોતિ છે. એ નથી આવતી, નથી જાતી, ને એની ઉત્પત્તિ થતી નથી, એ જ્યોતિનો નાશ થતો નથી અને તે અનંત છે અને તે જ્યોતિ તમે છો એવું ઉપનિષદ આપણને ધ્યાન બતાવે છે. અને એ ધ્યાન પરિપૂર્ણ ક્યારે થાય આપણામાં? તો જે આ મોહની ફાંસી છે, બંધન છે આપણું, એ તૂટે ત્યારે થાય. સંશયોની જાળ છૂટે અને બહારથી કરોડો સાધન આપણે કરીએ પણ અંદરની જે ગાંઠ છે, અજ્ઞાનની ગાંઠ અંદર છે, એ છૂટી શકતી નથી. જેમ એક કડાયાની અંદર ઘી નાખેલું હોય, નીચે અગ્નિ હોય અને એ ઘીની અંદર ચંદ્રમાનો પડછાયો પડતો હોય, તો એ ચંદ્રમાના પડછાયો ક્યાં સુધી રહેશે? કે જ્યાં સુધી ઘી રહેશે ત્યાં સુધી.
કેટલાય લાંબો સમય સુધી પણ જો એ બળતણ છે, આગ છે અને પીગળેલું ઘી છે, તો એમાં પ્રકાશ ચીલાય છે તો એ પડછાયો રહેશે. તો મોહ છે એ ચંદ્રમાના પડછાયા જેવો છે. એ મોહ ક્યાં સુધી રહે છે કે જ્યાં સુધી હું દેહ છું, મેં મને અજ્ઞાનવાળો માન્યો છે, ત્યાં સુધી મોહ એમાંથી હટી શકે નહીં. અને જ્યાં સુધી મોહ રહે છે ત્યાં સુધી જન્મ મરણ આવાગમન નો ગાળિયો જે છે આ ફાંસીનો તે ચાલુ રહેશે. તો એવી એ મોહને, એ સંશયોની ગાંઠને, અવિદ્યાની ગાંઠને બિલકુલ ખોલવાના બહારના ઉપરી પ્રયત્નો જે છે તે બધા કામયાબ નથી રહેતા. એક એવી હિંમત જુટાઈએ, ઊભી કરીએ જે શ્રદ્ધાથી મળે છે. ઉપનિષદો કે છે, ગુરુઓ કે છે, એમના અનુભવો કે છે, એ પોતાને આપણું સ્વરૂપ શબ્દો દ્વારા, શબ્દોના માધ્યમથી બતાવે છે. તો એ સ્વરૂપમાં સ્થિતિ કરવા માટે એવું બળ નિર્માણ કરીએ અને એ બળ શ્રદ્ધા અને સમર્પણથી નિર્માણ થાય છે. પોતાનાથી બધું છૂટું કરી અને પટકી દેવાનું બળ. વિવેક, વિવેક, વિવેક વગર આ શક્ય નથી. આપણે કાયમ સાંભળીએ છીએ, પણ બહારના સાધનોથી સાધનથી જેટલા કરેલા જે કાંઈ વિવેકો છે એ કોઈ દિવસ મનને શુદ્ધ કરી શકતા નથી અને એકાગ્ર કરી શકતા નથી. ભગવાન ઉપરનો શ્રદ્ધા નિર્માણ થાય, ગુરુ ઉપરની શ્રદ્ધા નિર્માણ થાય અને પોતાના ઉપરની શ્રદ્ધા નિર્માણ થાય તો શ્રદ્ધાથી સંશય તૂટે છે. અને સંશય છૂટ્યા વગર શુદ્ધ અને પૂર્ણ શુદ્ધ વિવેક નથી બની શકતો. અને આવો શુદ્ધ અને પૂર્ણ વિવેક બન્યા વગર આ ઘોર સંસાર સાગરમાંથી કોઈ પાર ઉતરી નથી શકતું.
જેને પોતાને પોતાનું જ્ઞાન, આત્માનું જ્ઞાન નથી, એવા અજ્ઞાની લોકો ભગવાન, ગુરુ અને પોતાના સ્વરૂપમાં, આત્મામાં એ બધાને પોતાથી અલગ માને છે. પણ વાસ્તવિકતામાં આત્મા, ગુરુ, પરમાત્મા એ ત્રણ તો છે જ નહીં, એક જ શુદ્ધ ચૈતન્ય છે. આવો વિવેક હોય તો આવા શુદ્ધ અને પૂર્ણ વિવેકથી બોધ થાય છે, પોતાને જાણી શકાય છે. ક્યાં સુધી આપણે આ સંસારના તાપો ભોગવવાના છે? ધ્યાન કરીએ છીએ, પોતાને સમજીએ છીએ કે સચ્ચિદાનંદ આપણું સ્વરૂપ છે, છતાં જો સમજતા હોઈએ તો ત્રિવિધ તાપોની અસર કેમ ચાલુ થાય છે આપણને? કાયમ માટે હું નિત્ય છું, શુદ્ધ છું, બુદ્ધ છું, મુક્ત છું, એવો દ્રઢ બોધ જે થવો જોઈએ પોતાનો, તો ભવસાગરથી પાર ઉતરી શકાય. ત્રિવિધ તાપોની અંદર આપણે આવી જઈએ છીએ તો કોનો દોષ? બહારના કોઈ દોષો નથી. આપણી સમજ અંદરથી જ્યાં જ્યાં ખોલ રહેતી હોય તેને આપણે ફીટ કરીએ. બહારના સંજોગો એ આપણું પ્રતિબિંબ છે. આપણી બ્રહ્મણાની આંટી એવી છે કે કાયમ સત્સંગ સાંભળીએ છીએ, જોઈએ છીએ, સમજીએ છીએ અને છતાંય સંશય, જગત અસત્ય છે અને છતાં સત્ય માની લઈએ છીએ આપણે, સંશય આવી જાય છે. એક પરમાત્માની અખંડ સત્તા છે, બીજો કોઈ નથી, છતાં બીજું બીજું માની લઈએ છીએ. અંદરથી અંદરના સંદેહો દૂર થતા ના હોય. જો સંસાર અસત્ય જ છે તો પછી ત્રણેય તાપોનો અનુભવ કેવી, કયા કારણથી આપણને આવે છે? સંસાર અસત્ય છે તો સંસારમાંથી આવેલો તાપ પણ અસત્ય છે, પણ તાપોનો અનુભવ જે થાય છે, દુઃખોનો અનુભવ થાય છે, તે સાચો લાગે છે આપણને.
ઝાંઝવાના જળની જેવું આ ઝાંઝવાનું જળ ખાલી પ્રતીતિ હોય છે, સત્ય નથી હોતું. પણ જ્યાં સુધી ભ્રમ છે આપણને, ભ્રાંતિઓ છે, ભ્રમણાઓ છે, મોહ છે, ત્યાં સુધી આ બધી સત્ય લાગવા લાગે છે આપણને, પ્રતીતિઓ, બહારના વિષયો. અને ભ્રમણાઓ નથી ભાગતી ત્યાં સુધી આ બધા દુઃખો વધારે પડતા લાગે છે. આ જગતની અંદર આપણી પોતાની દ્રષ્ટિકોણ ભ્રમણાવાળો હોવાના કારણે આપણને દુઃખોનો અનુભવ થાય છે. આપણે મસ્તથી પલંગ ઉપર સૂતા છીએ, રાત્રે સપનું આવે છે, નદીએ નાવા ગયા છીએ, પાણીમાં, સમુદ્રમાં, અને ડૂબવા લાગ્યા છીએ, ભયભીત થઈએ છીએ, બચાવો બચાવો, શું થશે હવે? તો જ્યાં સુધી જાગ્રત અવસ્થા નથી આવતી ત્યાં સુધી આ ભયો રહે છે બધા, સમુદ્રમાં ડૂબવાના, મરવાના. જાગીએ છીએ ત્યારે તો ખબર છે કે મસ્ત મજાના પલંગ ઉપર સૂતા છીએ, કાંઈ જ નથી. જ્યારે પોતાની સ્વસત્તામાં આપણે જાગીએ ત્યારે નથી કોઈ મોહ, ભ્રમણાઓ હતી, નથી કોઈ ભય હતો આપણને, કારણ કે બધું મિથ્યા, થોડી થોડી કચાશ હોય છે, એના કારણે ભય ને બધું દાખલ થાય છે આપણામાં. પોતાની સુખની સવારી, સુખના પલંગ ઉપર આપણે સૂતા હોઈએ, આનંદ સ્વભાવમાં, સચ્ચિદાનંદમાં આપણે હોઈએ. બાકી તો આ સંસાર ભવ સંસાર છે, એમાં બધાય ડૂબે છે, બધાય ભયમાં છે, બધાય મરવાની બીકમાં છે, વિચલિત છે. તો એ જાગવાનું છે કોને? સામેવાળો જાગશે કે મારે જાગવાનું છે? જ્યાં સુધી આપણે પોતે નથી જાગતા ત્યાં સુધી કરોડો ઉપાયો કરીએ, કેટલી જગ્યાઓ બદલીએ, અનુકૂળતાઓ બદલીએ, પણ ભય અને દુઃખ નાબૂદી નથી થશે.
બીજા કોઈ દુઃખ કે સુખ આપતા નથી. આપણા અંદરથી જો સંશય રહિતતા થઈ જાય, સંશય એ છે કે આ મિથ્યા છે એ સત્ય લાગવા માંડે છે, એ બધો સંશય છે. જ્યાં સુધી આપણે પોતે જાગીએ નહીં ત્યાં સુધી કેટલાય ઉપાયો કરીએ પણ કોઈ દુઃખ નિવારણનો ઉપાય નથી. પોતાને જાગવાનું છે. અજ્ઞાન નિંદ્રામાંથી જાગવાનું છે. અને અજ્ઞાન નિંદ્રામાંથી આ જે પ્રતીતિ જેવો સંસાર દેખાય છે એમાં આપણે અજ્ઞાનમાં સૂતા છીએ ને એટલે ડૂબ ડૂબીએ છીએ, મરીએ છીએ. અને અત્યંત આજે ભયાનક સંસાર છે એ અજ્ઞાનના કારણે સારો લાગે છે આપણને, મોહ લાગે છે, મોહના કારણે. પણ સમ, સંતોષ, દયા અને શુદ્ધ વિવેકથી આપણા વ્યવહારો સંપૂર્ણ યથાર્થ ચાલુ થાય, આપણો નજરિયો બદલાય, દ્રષ્ટિકોણ આપણો પોતાનો બદલાય, તો સંસારના પ્રપંચો બધા પ્રકારથી જે અસત્ય છે અને શાંત જ છે, કોઈ મને અસર કરતા નથી. મારા પોતાના અજ્ઞાનના નાશ માટે આપણે સાધન નથી કરવાનું એવું જો આપણે સમજતા હોઈએ તો ના, હું પહોંચી ગયો, પામી ગયો, હવે મારે સાધનની કોઈ જરૂર નથી. પણ સૂક્ષ્મના સંસ્કારો અંદરના છે. સંશયની થોડીક આડોડાઈ હોય તે પણ આપણને દુઃખમાં પાછી લઈ જાય છે. જેવો રોગ થયો હોય તેવી દવા કરવી પડે છે, ત્યારે સંપૂર્ણ દુઃખોની નિવૃત્તિ થાય છે. પોતાનામાં જાગ્યા વગર અને સંસાર અસત્ય અને મિથ્યા ન જણાતું હોય મૂળમાંથી ત્યાં સુધી કોઈ ત્રિવિધ તાપોના રોગો મટતા નથી. પોતાના હુંપણા સાથેનો આખો આ સંસાર જ્યાં સુધી નિર્મૂળ નહીં થાય, દૂર નહીં થાય પોતાના હુંપણા સાથેનો, ત્યાં સુધી બધા પ્રયત્નો એવા ને એવા રહી જાય અને આ સંસાર સાગર મને આપણે પાર ના કરી શકાય.
અને પરિણામ જગતની નોખી નોખી યોનિઓમાં ભટકવાનું. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. વારંવાર જન્મ મરણ, પાપો પાપો ભોગવવાના. આ ભવાટવીમાંથી બહાર નીકળવા માટે આ એક જ મનુષ્ય જન્મ છે, આ એક જ પુરુષાર્થ કરવાનો છે અને તે પોતાનાથી થશે. પૂર્ણ જાગૃતિના કારણે આપણે અજ્ઞાનમાં જીવન વિતાઈએ છીએ, તે આપણને બંધનકારક અને નવા જન્મમાં લઈ જાય છે. આ દ્રષ્ટા છે, આ જીવાત્મા છે, તે પોતાના સ્વરૂપમાં સ્થિતિ પામી લે અને કોઈ સંશય ના રહે, કોઈ ભ્રમણાઓ ના રહે. એટલા માટે એવા પ્રયોગો પોતાના ઉપર આચરીએ અને પૂર્ણ સ્વસ્થ, શાંત, આનંદદાયક રહીએ અને પરમ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરીએ. સચ્ચિદાનંદ.